નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ જલસા મ્યૂજિકલ દ્વારા AMPHITHEATER વડોદરા કમાટીબાગ ખાતે યે શામ મસ્તાની ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંગર પારસ મહેતા અને તેમના સંગીત કલાકારો દ્વારા મધુર અવાજમાં આજ કી શામ ગીતોના સંગીતના નામે સહતંત્રી સુનીતાબેન ખેરનાર.
શ્રેય ખાલી લોકોને એન્ટરટેન કરવાનું છે અને બીજું એ કે જે લોકોની ગાવાની ઈચ્છા છે પણ એમને પ્લેટફોર્મ નથી મળતું, એટલે જે લોકોને ગાવાની ઈચ્છા છે એ લોકોને અમે આ ઇવેન્ટ થકી અમને પ્લેટફોર્મ આપીએ છીએ કે કોઈ પણ આવીને સારી રીતે અમે એ લોકોને પ્રેક્ટિસ પણ કરાવીએ છીએ અને પછી એ લોકોને અહીંયા પરફોર્મ કરવા માટે અમે બોલાવીએ છીએ. તો અમારો ઇન્ટેન્સ આ જ છે કે બસ ગાઓ, ખુશ રહો, મજા કરો.
શું નામ તમારું મેડમ?
ક્ષમા.
પારસભાઈ, આજે સયાજીબાગમાં સંગીતનો પ્રોગ્રામ આપે યોજાયેલ છે, એ બાબતે આપણે શું કહેશો?
હું પારસ મહેતા, મારું આ થર્ડ ઇવેન્ટ છે. જલસા મ્યુઝિકલ ગ્રુપ ચલાવું છું. આ મારા કોસ્ટાર છે મારી સાથે હિતેશભાઈ ઠક્કર, મનીષ પરમાર, પ્રોફેશનલ સિંગર છે ખુશી જોશી, તેમજ બીજા પ્રોફેશનલ સિંગર છે ક્ષમા શાહ. અમે બધા મળીને આ ગ્રુપ ચલાવીએ છીએ. તેમજ લતા મંગેશકરજી છે, કિશોર કુમારજી છે ને મુકેશ સાહેબ છે, રફી સાહેબ છે, એ લોકો જે પાયો નાખી ગયા છે સંગીતનો, એને અમે બધા મળીને આગળ વધારીએ છીએ.
કેટલા ટાઈમથી કરો છો તમે?
અમે આવી ઇવેન્ટો છેલ્લા 3-4 વર્ષથી કરતા આવીએ છીએ.